હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જશે. પહેલાં તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશું નવા બ્લોગ સાથે. તો ગાઈસ, બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બાય. વૈશાલીબેન બનાવે છે મારા માટે.
અને
શું બનાવો છો?
મારા માટે.
આ એક બનાવે છે મારા માટે ટેપલો.
કાજુ બદામ મને સુધાર દેજો.
ચાલો તો ગાઈસ, આ છોકરી મારા પર કેન જ કરી નાખે છે. લોટ શેકાવા મંડી ગયો છે. ત્યાં તો જીરી કેવા નહીં થાય.
જીરીગસ થાય ને તો એક થાળી આલા નાખી દે, એક થાળી કરી દઉં પછી.
તો તે આવા શું ખેલ કરે? એ માં, આ છોકરી તો જો.
આ હુંડલો એક નો હોય, આનો તો હુંડલો એક જ બનાવું જી હોય.
એમાંથી એટલો લોટ વાપસ આપી દીધો મને. આ છોકરીનું કરવું હું મારે? હું નાખી દીધું આમાં?
ગુણ નાખ્યો.
આ છોકરી એક બૂંદ નાખી દીધો છે.
આ નાખ્યો.
હવે આપણે નાખશું એમાં સૂટ પાવડર. તો ચાલ, આવું કેમ મારી સાથે કરે છે?
જલ્દી નાખ, જલ્દી નાખ ગોળવામાં પી ઉડે.
અરે અરે, પણ ઉડાડે સાવ. કે છે?
બસ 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 બસ.
ઓ ટોપરું નાખ દો.
હા, નાખ દે.
બધું. હવે આપણે એમાં એ ઢોરાઈ જાય.
ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે.
હા હા આ માડી રે માડી. એટલે અડધું બટન ચાલુ ને અડધું બાપા. ટેપલા. હા હા.
ભાઈ બા હે કાકી
વહી ગયા.
બે શીખની છે કાકી.
ગાઈસ, તો હવે આમાં આપણે નાખશું ગળ.
થાળીમાં ઘી લગાડી દે.
હા,
તો વાંધો નહીં,
કમ્પ્લીટ જ છે.
તો વાંધો નહીં.
સરખી રીતના આપણે ભેળવવાનું છે. એમાં નાખી દઈશું ડ્રાય ફ્રૂટ.
હિરલ, ટોપરું નાખ દે.
હવે એમાં નાખી દઈશું આપણે ટોપરું. ટોપરું તો જાજુ બધું છે એટલે આપણે વાંધો નથી. થાકી ગયા છો વૈશાલ દીદી?
થાકી તો ગયા હોય ને.
તો કાંઈ વાંધો નહીં, તમને બામથી મચચ બચત કરી દઈશ. તમે બનાવો, ખાવાનું બનાવો, બીજું કંઈ નહીં.
બોલો.
જાય આવે. મીના કાકી, વૈશાલ શું કહેતી તમને?
ભાઈ વાત અડે જ એમ તો વાંધો નહીં.
એલી.
તો ગાઈસ, મારી કીચી ચીકી ચીકી અલી ચીકી, આ જો આ પણ બહુ ફાઇન બન્યા છે.
પૂરી ઓલું લઈ લે.
વૈશાલબેન, બતાવો, આમાં તમે બધું આવું શીખો ક્યાંથી? I am proud of full.
બધું આવડે છે મને.
I am proud of full તમારા ઉપર. શું જોઈએ છે તમારે?
વાઈટ કો દે બે.
જો, અને આવી રીતના કરવાની. વૈશાલીબેન બધું રસોઈમાં એક્સપર્ટ છે વૈશુબેન અમારા. કા વૈશાલીબેન? હજી મને છે ને તલના લાડવા બનાવી દેજો.
હા.
વૈશાલી દીદી, તલના લાડવા બનાવી દે છે ને.
Next time.
What is this next time?
પાછા આવશું ને ત્યારે.
ના ના, તો તમે સ્પેશિયલ આવ્યા છો તો ખરી અડદિયા બનાવવા માટે.
હા, અડદિયા બનાવવા કઈ ન થઈ ગયું.
તો તમે શું કરવા આવ્યા છે?
સાકુ લેતી જા.
હાલો, ચાલો, હવે આપણે એની ઢેફલી પાડીશું સરસ મજાની. જો, કેટલી મસ્ત મજાની વૈશાલી બેને ઢેફલી પાડી છે. આ ને આ બે મારા માટે બનાવ્યું છે. Thank you Vaishali બેન.
તને બહુ ભાવે?
હા.
ઓલું ન ભાવે અડદિયા?
એ ભાવે ને, અડદિયા ભાવે.
તો પછી
પણ આ સ્પેશિયલ બે મારું એમ.
આ વધારે ભાવે.
આમાંથી હું કોઈ નહીં દઉં કે આમાંથી પણ નહીં દઉં એમ કહું છું. સમજી ગયા? આ મારા પૈસાનું છે, આ પણ મારા પૈસાનું છે. તો આ સાથે બ્લોગનો એન્ડ આપે છે અને આજનો બ્લોગ કેવો લાગે છે તે બધા કહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો કાલે મળશે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, બાય.